લીરબાઈમાં જે સમાધાન સમિતિ દ્વારા નાથાભાઈ, ભોલાભાઈ અને બધે જે જહેમત ઉઠાવી આપણા ભાઈ પ્રતાપભાઈ અને અમારું આ 11મું જે સંમેલન છે, મેર એકતા સમિતિ દ્વારા અમે આયોજન કર્યું છે અને લોકોની વચ્ચે ગયા છે. આ 11મું સંમેલનમાં મને કીધું ભાઈ ભોલાભાઈએ કે નાથાભાઈ, આ સંમેલન છે, મારે ભોલાભાઈને મેં કીધું મારે સંમેલન રાખવું છે, તો મને કે 2-3 દિવસ પછી આપણે પહેલી તારીખે પ્રોગ્રામ છે, તો ત્યાં આવજો ને આપણે ત્યારે સાથે જ કરી નાખીએ. એટલે અમારો 11મો એકતા સમિતિ, મેર એકતા સમિતિ, મેર છું એનો મને ગર્વ છે, એ અમે લઈને નીકળ્યા છે. અને કોઈ સમાજને માટે આપણે કોઈ પણ ક્યારે વિરોધ કર્યો નથી અને કોઈ સમાજનો વિરોધ કરવાના પણ નથી. અને કોઈ પણ ગુંડા થતું હોય, આસામી થતું હોય તો એને છોડવાના પણ નથી. કારણ કે આપણે ઘરે કોઈ આવે તે મર્યાદાથી આપણે હરખને પગે લાગીએ, ઘરે આવે welcome કરીએ, આવકારો દઈએ, આપણો ફરજ છે. મેરનો દીકરો હોય, મેરનો રોટલો દેવો આપણો ધર્મ છે. પણ આપણે ઘરે આવે ને કોઈ દબાવે તો કોઈ પણ સંજોગોમાં મેર જ્ઞાતિના દીકરા બધા ભેગા થયા છે અને હું ને ભોલાનાથાને બધા પ્રતાપને પડકારો ફેંકીએ છે કે જ્યારે જરૂર પડે તો કાળી રાતે બોલાવજો. અમારા કરશનભાઈ શક્તિ સેનાવાળા પ્રમુખને બધા છે, ઊભા રહેવું. કદાચ કદાચ અમે રહીએ કે ન રહીએ પણ પાછી પેલી નહીં કરીએ. અમારી માએ હવાર હું ખાધી તો ઊભા રહેવું, નકર અમે અહીંયા બેસી જાવ. પણ અમે મેર સમાજ માટે લડવા નીકળ્યા છે અને મેર સમાજ માટે લડશું. હા, બધી જ્ઞાતિ છે, આપણે ભાઈઓ છે, બધા બહેનો છે, આપણે પારિવારિક સંબંધ છે આપણે બધાને, એમાં ના નથી. પણ નાથાતાએ કીધું કે હાથ જોડવાના બે, પણ નાથાતાએ એમાંય કીધું બે હાથ ખુલાઈ રાખવાના. હા, હાથ જોડવાની વાત નથી કરી, એટલે જરૂર પડે તો બે હાથ ખુલાઈ રાખજો. કારણ કે આ સમસ્યા હજી ઓડદર અને રતનપર ને ગુહા ટુકડાવાળાને વધારે ખબર છે. આપણા બિચારા હારા માણસો છે, મને કહે કે નાથાભાઈ તમે કંઈ બોલો, માપમાં બોલજો. પણ મારે એને કહેવું હોય કે તમે ઓડદરમાં બે બે રાત રોકાવા જાઓ, બે બે રાત રોકાવા જાઓ, તમને ખબર પડે કે આપણી બહેનોને અને આપણા ભાઈઓને કેટલી તકલીફ છે. ત્યાં કરશનભાઈને ખબર છે. કરશનભાઈ, સાચી વાત છે ને? એટલે આ જાગૃતિની જરૂર છે. આ નાથા મોઢા એક બારવટિયા ખેલાતા, પછી કાંધલજી ઓડેદરાએ બારવટિયા ખેલા, કાળવા ઓડેદરાએ બારવટિયા ખેલા. તો આ હાટું ખેલા કે આપણે ઘરની અંદર કોઈ આવી જાય અને આપણે નમાલી નસાને બેઠા રહીએ, એ માટે બારવટિયા લડી લેવાનું જ્યારે કોઈ ઘરે આવે તો. અને આ જેલું છે, આ જેલું છે, લોકો બહુ છે, એ આપણા મેર માટે જ બનાવ્યું છે અને આપણો ધર્મ છે. અને હું પોતે કહું, હું પોતે ઘરનો, તમને બધા મને ઓળખતા હશે કે હું મારા છોકરા કેનેડા છે, દીકરી દીકરો બધા ત્યાં છે. એટલે મને કીધું કે પપ્પાએ કે તમે કે અહીંયા આવતા રહ્યો. એટલે મેં કીધું ને મને ઘણા બીજા કહે કે નાથાભાઈ તમે ઉછીની લ્યો. આ ઓડેદરા હોય, ઓડેદરા હોય, કેસવાલા હોય, મોઢવાડિયા હોય, કુછડિયા હોય, આનો કોઈ પ્રશ્ન હોય તો હું જાઉં તો ઉછીની કહેવાય. આ મારું ફેમિલી છે, આ મારા પરિવારની સામે કોઈ ઊંચી આંગળી કરશે તો એ આંગળી કાલે નહીં હોય, સમજી લેજો. આ અમારો પરિવાર છે, અમારો મેર સમાજ છે. અમે કોઈને દબાવવા માંગતા નથી, અમે કોઈ પાસે જવા માંગતા નથી. પણ અમારે ઘરે આવશે તો અમે કોઈને છોડવા માંગતા નથી. અને ગમે ત્યારે કાળી રાતે કદાચ જરૂર પડે તો આ માથું દેવું હોય ને તો દઈ દેવું. બાકી ખદડી નાખીને જીવવું નથી ને જીવવું નથી ને જીવવું નથી. અને મારે રાજકારણ ખેલવું નથી ને કદાચ મને એ ખબર કે મત તૂટે, મત તૂટે. મારે મતવાળાને એને કહું છું કે મારે તમારી સામે કે ચૂંટણી લડવી નથી. તમે મેર જ્ઞાતિ મને કહે ના કે નાથાભાઈ આ કરવાનું એવું કામ કરી, બાકી મારો મેર સમાજ પહેલા, પછી પક્ષ છું. મારે ન ભાજપ જોતું, ન કોંગ્રેસ જોતું, ન કાંઈ ન આમ આદમી પાર્ટીનો હું પ્રેસિડેન્ટ, ગુજરાતનો પ્રમુખ છું. હું પ્રમુખ મને બનાવ્યો તો કે શું કામ બનાવ્યો કે મેર જ્ઞાતિનો હું મેરમાં જન્મો એટલે મને ગુજરાતનો સીધો વાઇસ પ્રેસિડેન્ટ બનાવ્યો. એને ખબર કે મેર એટલે હું, એ લોકોને કરશનભાઈને ખબર છે. એટલે આ કુમારી જ્ઞાતિ, એને જ્ઞાતિને હું જગાડવાની વાત કરું. મારે કોઈને નીચા પડવા નથી. કોઈ મારા બધા ભાઈઓ છે, રાજકારણ છે, આપણા વડીલો છે, મેં એને બે હાથ જોડું છું કાયમી અને એ જોડતો રહે. પણ ઘણા એમ કે કે લડી લેવું, લડી લેવું, લડી લેવું એમ કહે ઘણા. ને રાતે ફોન કરે, કાંઈ રાતે ફોન કરજો, એ સવારે પાછો ઉપાડતો નથી. એટલે એને કહે કે તમે એને લેવા દેજો ધંધા, તમારે કંઈ તહેવાર નથી, ખોટે ખોટું ગાય લેતા શું કામ છે તમારું? નહીં, હું તો એ કહું, તમે કોથળી મૂકી દો પેલા. આ કોથળી મૂકીને સમાજ બચશે. આ 40-40 વર્ષના દીકરા દીકરી બિચારા, આપણી બેનો દીકરી અત્યારે નાના નાના બચ્ચા બિચારા હેરાન થઈ જાય છે ને આપણે 40 વર્ષની ઉંમરમાં મરી જાય છે. એટલે આ દારૂને જો અમે જોયા ઘણા. ભરતભાઈ, માફ કરજો, ખાલી જનરલ વાત કરું હો, તમે માથે ન લેતા. મારે કેવું પડે ને ભાઈ, ભરતભાઈ બેઠા છે આપણા આગેવાન છે, બહુ સારો માણસ છે. પણ તે હોય તો હું એ કહું કે દારૂનું બંધારણ હોય તો આપણે, હું એ કહું છું, જો પોલીસ ખાતાને હપ્તા લોકો આપે, દારૂ વેચતા હોય હપ્તા આપે, એટલે હું તમારી આપણી જ્ઞાતિને ભાઈઓને કહું છું, ભાઈ, વાડીયું છે, જમીન છે, ફ્રૂટ થાય, ફળ ફ્રૂટ થાય તો ઘરે બનાવો, પકડે તો નાથા ભૂરાને બોલાવજો. કારણ કે આપણે લઠો નથી પીવો, લઠો પીને મરી નથી જવું. આપણે એને કદાચ જરૂર પડે ને પોલીસને કે હું પોલીસ કરીએ, હું સેક્શન જો હે ને સેક્શન આપી દઉં, વાત તો એ જ આવે ને પ્રોબ્લેમ. પણ આપણે આ લઠો પીવો નથી, મગજમાં રાખજો. તમે આજ અહીંયા નાથા મોઢાના સાહિત્યની અંદર આપણે આવ્યા છે અને તમારે તમારે હમ ખાવાના છે, લઠો આજથી પીવા નથી. હાથ ઊંચા કરો, લઠો નહીં પીવો ને? હાથ ઊંચા આજે હાથ નથી થતા. જો આ લઠો બંધ કરજો, સમજી લેજો, કેમિકલ દારૂ છે, દારૂ નથી. મરી જાઓ કાકા, આપણે મરી જવાના છે. અમારા પોરબંદરની અંદર કેટલા માણસો મરી ગયા બોલા ભાઈ. એટલે હવે જાજી વાત કરવી નથી. બેનનો રાસડો હમણાં મણિયારમાં ચાલુ થવાનો છે અને બીજું કંઈ કામકાજ હોય તો મારા 98252 30133 મારા નંબર છે, લખી લેજો, 98252 30133. નાથા ભૂરા હે ને જિંદગીમાં મેં કીધું હોય, મેં જ્ઞાતિને કીધું એને હજી ચેલેન્જ ફેંકું નાથા હતા ઓલા ચરણની અંદર કે જ્યારે જરૂર પડે તો માથું ન આપે ને તો મેરના પેટનો નહીં. પણ મારા સમાજની અંદર હું અત્યારે જેટલા સાંભળતા હોય, લાઈવ હોય, જે હોય, એને કહું છું કે મેરને કાકરી ચારો ન કરતા, મહેરબાની રાખજો. આ તમને ખબર નથી અમે કોણ છે. અમે અલગ છે. આ આઈટમ ઓડેદરા મેર નથી, મેર છે ને આ અલગ છે યાર. અરે સમજાવો યાર, સમજતા નથી યાર તમે યાર. અમને શું કામ, અમે સાના મના બેઠા હે તો અમને સાના મના બેહવા દો અને નકર તમે વિખાઈ જાઓ, કોઈ રહે નહીં, સાફ થઈ જાઓ બધા. કે ખોટી.
એટલે લડવાની જરૂર પડે તો લડશું, જ્યાં જરૂર કાયદાકીય હાલશું. અને સહાય લેવા આવ્યા ને ગોરીના ધણી થઈ ગયા ને એને ભગાડજો. આ સહાય લેવા આવ્યા ને ગોરીના ધણી થયા છે, એનું ધ્યાન રાખજો. સહાય આવવાની બંધ કરજો અને ગોરીના ધણી થયા ને ગોરી પાછી લઈ લેજો, નકર પથારી ફેરવી નાખશે આપણે બધે. આપણે ક્યાં હે આપણે, હું એ કહું છું, એ મગજમાં રાખજો, હું કોઈ જ્ઞાતિની વાત નથી કરતો. જે જ્ઞાતિમાં આપણી જ્ઞાતિમાં કોઈ ગુંડાગીરી કરશે કે કોઈ જ્ઞાતિને દબાવશે કે ક્યારે પણ મને ખબર પડશે કોઈ જમીન પડવી, એટલે એની સામે ન થાવ ને તો પેલા મેરના પેટનો હું નહીં, એને જમીન નહીં પડાવવાનો. કોઈ પણ સંજોગોમાં મેરની દીકરાના દીકરી દીકરાને દબાવ્યો કે આ છે કે પૈસા પડાવ્યા, મારી પાસે ઘણા કેસ છે. ભાઈ ભોલાભાઈ, તમે મારા ભેગા વહી આવજો, ટાંગુ લેવી પડશે. પેલા આપણને સીધા આપણે કરવાનું છે, કારણ કે આપણા જ છે, આપણને નુકસાન કરે સમાજને. એટલે એ પણ જાગૃતતાની જરૂર છે, એટલે ધ્યાન રાખજો. થોડોક આક્રોશ માણસ છે અત્યારે, 59 વર્ષે કાકા, મારા પાસે મારા પેલું કરવું પડે, ધારું કાઢવી પડે. સમજી જાઓ, ગલઢાઓને કાકા, ગલઢાઓને પાછું કરવું પડે, હાલો, વહી આવો. હમણાં મને હમણાં એક થોડાક દી પહેલાની વાત કરું.